નમસ્તે મિત્રો, હું harivadan choksi. મિત્રો, આપણા ઘરની એન્ટ્રી પૂર્વની હોય તો કોઈ પણ વાસ્તુશાસ્ત્રી કહે કે ભાઈ પૂર્વની એન્ટ્રી સારી કહેવાય. સારી તો કહેવાય જ, પણ પૂર્વની દિવાલ પર તમારું બારણું ક્યાં છે એ ખૂબ મહત્ત્વનું છે. પૂર્વની દિવાલ પર બારણું છે અને એ ઉત્તર તરફ દિવાલમાં છે તો આપણા માટે સૌથી સારું. મધ્યમાં છે તો આના પછીનું ફળ મળે, બે નંબરનું ફળ મળે. અને પૂર્વનું બારણું દક્ષિણ બાજુ છે તો આ ઘરમાં તકલીફ આવે. આ ઘરમાં રહેનારા માણસોના મગજ ગરમ રહી, ક્રોધ આવે, ઝઘડા થાય. અને આ બધી વસ્તુઓ પર જો એક સારી અસર આવતી હોય ને આ દરવાજામાં, તો આ દરવાજામાં જે સ્ત્રીઓ રહી છે આવા ઘરોમાં એને પણ સુખ મળે. તો સુખ દુઃખ બંને ભેગું મળે. પૂર્વનો દરવાજો દક્ષિણ તરફ છે તો આ બધી વસ્તુ તમારી કુંડળીને આધારિત છે. તમારી કુંડળીમાં કઈ દિશા લખાયેલી છે એની પર જો ધ્યાન આપો તો તમને ફાયદો થાય. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.